એક ગામમાંથી યુવાન છોકરીઓ સતત ગાયબ થઈ રહી હતી. દર બીજા કે ત્રીજા દિવસે રાત્રે છોકરી અચાનક ઘરમાંથી ગાયબ થઈ જતી અને સવારે જ્યારે ગામ લોકો તેને શોધવાનો પ્રયત્ન કરતા તો તેના વિશે કંઈ જ મળતું નહીં. ગ્રામજનોએ પોલીસમાં ફરિયાદ પણ કરી હતી, પરંતુ પોલીસ પણ આ મામલે કંઈ કરી શકતી ન હતી. ગામની અંદર ભયનું વાતાવરણ હતું અને સાંજે લગભગ 7 વાગ્યા પછી બધા ગ્રામજનો પોતપોતાના ઘરે જતા અને અંદરથી દરવાજા બંધ કરી દેતા હતા. આલમ ખૂબ જ ભયભીત બની ગયો હતો અને આ સમાચાર ઝડપથી ત્યાંના આઈપીએસ ઓફિસર સુધી પહોંચી ગયા. આ પછી આઈપીએસ સાહેબ એક પગલું ભરે છે. કદાચ ગામ લોકોએ પણ આની કલ્પના કરી ન હતી. તો આ આઈપીએસ સાહેબ કોણ હતા અને તેમણે શું પગલાં ભર્યા? આખી વાર્તાનું સત્ય જાણવા વિડીયો અંત સુધી જોજો. પણ મિત્રો, આગળ વધતા પહેલાં મારી આપ સૌને એક નાનકડી વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર પહેલી વાર છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો, જેથી મારી હિંમત વધતી રહે. મિત્રો, હરિયાણાના એક નાનકડા ગામનો છોકરો સુભાષ. સુભાષે હાલમાં જ આઈપીએસ પૂર્ણ કર્યું છે અને તે પછી તેઓ એક જિલ્લામાં જોડાય છે. તેમણે જ્યાં પણ કામ કર્યું ત્યાં તેમની કામ કરવાની રીત ખૂબ જ અનોખી હતી, કારણ કે તેમના પરિવારમાં તેમને શીખવવામાં આવ્યું હતું કે જો તમને કોઈ મોટું પદ મળે તો તમારે તેની ફરજો સારી રીતે નિભાવવી જોઈએ. સુભાષનો પરિવાર પણ ઘણો સારો હતો. તેઓ સારા દિલના વ્યક્તિ હતા અને તેમણે તેમના પુત્રને પણ ઈમાનદારીનો પાઠ ભણાવ્યો હતો. આમ આઈપીએસ સુભાષ સાહેબ તેઓ દરેક જિલ્લામાં ઈમાનદારીનો ઝંડો લહેરાવે છે અને આ રીતે આમ કરતી વખતે તેની બદલી બીજા જિલ્લામાં થઈ જાય છે. હવે જે જિલ્લામાં તેનું ટ્રાન્સફર થયું હતું ત્યાંના એક નાનકડા ગામમાં આ અજીબ ઘટના બનતી હતી. ગામ ભયભીત હતું. દર બીજા કે ત્રીજા દિવસે ગામમાંથી કોઈ છોકરી ગુમ થઈ જાય છે અને તેના વિશે કોઈને કંઈ ખબર નથી, કોઈ સમાચાર નથી. હવે ગ્રામજનો આનાથી પરેશાન હતા અને આ સમસ્યાને કારણે તેઓ વહેલી સાંજે તેમના ઘરના દરવાજા બંધ કરી દે છે અને ડરીને ઘરની અંદર બેસી જાય છે. આ જ ગામમાં સુરેશ નામનો વ્યક્તિ રહેતો હતો. સુરેશના ઘરમાં બે છોકરીઓ હતી અને બંને છોકરીઓ યુવાન હતી. ઘર બહુ મોટું ન હતું, તે એક નાનું ઘર હતું, પરંતુ તેણે પોતાનું ઘર સારી રીતે સુરક્ષિત રાખ્યું હતું. આ પછી સુરેશ એક રાત તેની પુત્રીઓ સાથે સૂવે છે, પરંતુ પછી અચાનક તેમની એક પુત્રી રાત્રે ગુમ થઈ જાય છે. હવે સુરેશ ઘરની અંદર જોવે છે કે તેની દીકરી ગાયબ હતી, પણ તેનું આખું ઘર સામાન જેવો હતો તેવો જ હતો. એક પણ સામાન અહીંથી ત્યાં ખસેડાયો નથી. હવે સુરેશ આ જોઈ ખૂબ રડવાનું શરૂ કરે છે, કારણ કે તેની યુવાન પુત્રી ઘરેથી ગુમ થઈ ગઈ હતી. આ પછી સુરેશ સ્થાનિક પોલીસ સ્ટેશન જાય છે અને રિપોર્ટ ફાઇલ કરે છે. હવે પોલીસ રિપોર્ટ લખે છે, પણ તેઓ કહે છે, ભાઈ, કોઈ વાંધો નથી, જે થયું તે થઈ ગયું, પરંતુ હવે તમારી પુત્રી પાછી નહીં આવે, કારણ કે ઘણી વખત પોલીસ કર્મીઓએ પણ આ મામલે તપાસ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે લોકોને પણ આ અંગે કોઈ સમાચાર મળ્યા ન હતા અને તેની જાણ પણ ન હતી કે ગામની અંદર આ બધું શું થઈ રહ્યું છે. આ પછી સુરેશે તેને વિનંતી કરે છે અને કહે છે, સાહેબ, કૃપા કરીને મારી પુત્રીને પાછી લાવો. હું મારી પુત્રીને ખૂબ પ્રેમ કરું છું અને હું તેના વિના જીવી શકતો નથી. હવે આ સાંભળીને પોલીસ કર્મીઓને પણ ખરાબ લાગે છે, પરંતુ તેઓ શું કરી શકે? કારણ કે ઘણી વખત ત્યાંના પોલીસ કર્મીઓ પોતે જઈને ત્યાં ચોકીદારી કરી હતી અને જ્યારે તે ચોકીદારી કરતા ત્યારે ત્યાં આવી કોઈ ઘટના બનતી ન હતી. આ પછી તે સુરેશને સાંત્વના આપે છે, પરંતુ તેના કેસ પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ધીમે ધીમે 2-3 દિવસ પસાર થાય છે અને 2-3 દિવસ પછી અચાનક તે ગામમાંથી બીજી છોકરી ગાયબ થઈ જાય છે. હવે આ બધું જોઈને સુરેશ ખૂબ જ પરેશાન થઈ જાય છે અને તેણે ઉચ્ચ અધિકારીઓને આ અંગે ફરિયાદ કરવાનો પ્રયાસ કર્યો. તે પછી સુરેશ ત્યાંના આઈપીએસ ઓફિસર પાસે જાય છે અને ત્યાં તે કહે છે, સાહેબ, મારી દીકરી ગામમાંથી ગુમ થઈ ગઈ છે અને પોલીસ તેના વિશે કંઈ કરી રહી નથી. હવે આઈપીએસ સાહેબ આ સાંભળતા જ ખૂબ જ પરેશાન થઈ જાય છે અને પૂછે છે કે પોલીસવાળા કેમ કંઈ નથી કરતા? તો સુરેશ તેમને આખા ગામ વિશે જણાવે છે. તે કહે છે કે સાહેબ, દર બીજા કે ત્રીજા દિવસે ગામમાંથી એક છોકરી ગુમ થાય છે અને તેનો કોઈ પત્તો મળતો નથી. આ પછી આઈપીએસ સુભાષ સાહેબ કહે છે કે કોઈ સમસ્યા નથી, જો એવું હશે તો હું જાતે જ તેની તપાસ કરીશ અને પોલીસને જાણ કરીશ, તમારી છોકરી જલ્દી મળી જશે. આ પછી આઈપીએસ અધિકારી સ્થાનિક પોલીસ સ્ટેશન જાય છે અને તે લોકો પાસેથી આ મામલાની સંપૂર્ણ વિગતો લે છે. પોલીસ કર્મીઓ તેમને કહે છે કે સાહેબ, અમને ખબર નથી કે તે ગામમાં શું ચાલી રહ્યું છે, પરંતુ જ્યારે પણ અમે ત્યાં જઈએ છીએ ત્યારે અમને આવું કંઈ દેખાતું નથી અને અમારા ત્યાંથી આવ્યા પછી આ બધી ઘટનાઓ ફરી શરૂ થઈ જાય છે. ઘણી વખત અમે આખી રાત ચોકીદારી કરતા, પરંતુ જે દિવસોમાં અમે તકેદારી રાખીએ છીએ તે દિવસોમાં તે ગામમાં આવી કોઈ ઘટના બનતી નથી. તેની અંદર કોઈ ગામનો વ્યક્તિ છે કે બહારનો છે તે અંગે હવે અમે કંઈ કહી શકતા નથી. હવે સુભાષ સર આ સાંભળીને ખૂબ જ પરેશાન થાય છે, પરંતુ તેમ છતાં તેઓ પોલીસ કર્મીઓને આદેશ આપે છે કે તે છોકરીઓને વહેલી તકે શોધી કાઢો અને આનાથી જલ્દી છુટકારો મેળવો. આટલું કહીને તે પોતાના નિવાસ સ્થાને પાછા આવ્યા અને ત્યાં સૂતા સૂતા આ બધી બાબતો વિશે વિચારતા હતા, જ્યારે તેને તેના પિતાના શબ્દો યાદ આવ્યા કે દીકરા, તારી પાસે મોટી સત્તા હોય તો તેનો સારી રીતે ઉપયોગ કર અને સરકાર દ્વારા તને જે પણ કામ આપવામાં આવે તે કામ તું સારી રીતે પૂર્ણ કર. આ વિચારીને સુભાષ સર આ એક કેસ પર કામ કરવાનું નક્કી કરે છે અને વિચારે છે કે તે પોતે આ કેસ પર કામ કરશે અને હું જોઉં છું કે છોકરીઓ ક્યાં જાય છે. આ પછી સુભાષ સર જઈને છોકરીઓ વિશે તપાસ કરવાનું શરૂ કરે છે અને તપાસ દરમિયાન તેમને ખબર પડે છે કે ગામની અંદરથી અત્યાર સુધીમાં લગભગ 15થી 20 છોકરીઓ ગુમ થઈ ગઈ છે. એ પછી સુભાષ સર વિચારવા લાગે છે કે એક ગામમાં આટલી બધી છોકરીઓ ગાયબ થઈ ગઈ છે તો શક્ય છે કે અમારા વિભાગમાંથી પણ કોઈ વ્યક્તિ તેમાં સામેલ હોય. તેથી તેણે આ કેસ પર એકલા હાથે કામ કરવાનું નક્કી કર્યું. બીજા દિવસે તે તેની ઓફિસમાં રજા માટે અરજી કરે છે અને પોતાના માટે એક મહિનાની રજા લે છે. એક મહિનાની રજા લઈને તે બીજા શહેરમાં જાય છે અને ત્યાં એક મેકઅપ આર્ટિસ્ટ પાસે તેનો મેકઅપ કરાવે છે અને તે ભિખારી જેવો રૂપ કરાવે છે. તેણે ભિખારી જેવો પોશાક પહેર્યો હતો અને પોતાની રિવોલ્વર પોતાની પાસે રાખી હતી. આ પછી IPS સાહેબ સીધા જ તે ગામમાં આવે છે જ્યાં છોકરીઓ ગુમ થઈ ગઈ હતી. ત્યાં આવ્યા પછી તે ભિખારીની જેમ ગામમાં અહીં તહીં ભટકવા લાગે છે અને ભટકતી વખતે તે સુરેશજીને પણ મળે છે, જેઓ તેમની પુત્રીના ગુમ થયાની ફરિયાદ નોંધાવવા તેમની પાસે ગયા હતા અને તેઓ પણ તેમને ઓળખી શકતા નથી. હવે સુરેશજી તેમને ઓળખી શકતા નથી તો તે શ્યોર થઈ જાય છે કે હવે કોઈ તેને ઓળખી શકતું નથી. આ પછી સુભાષ સર સાંજે તે આ ગામમાં આવતા અને વહેલી સવારે તે ગામ છોડીને ચાલ્યા જતા, કારણ કે બધી ઘટનાઓ રાત્રિના સમયે જ બનતી હતી. તેથી સુભાષ સર રાત્રે આ ગામમાં જ રહેતા અને તેના પર નજર રાખતા કે આખરે આ છોકરીઓને અહીંથી ગાયબ કરનાર કોણ છે અને શું છે મામલો. ગામની અંદર સ્થિતિ એવી હતી કે સાંજના 7 વાગ્યા પછી બધાના ઘરના દરવાજા બંધ થઈ જતા અને ગામ સાવ સુમસાન થઈ જતું. પણ સુભાષ સર આખી રાત ભિખારીના વેશમાં ગામમાં ફરતા રહેતા.
તેઓ લગભગ 2-3 દિવસ આજુબાજુમાં વિતાવે છે અને બીજા કે ત્રીજા દિવસ તેને ગામમાં એક અલગ વાત નોટિસ કરી હતી કે નાનકડું ગામ હતું, એ બહુ મોટું ગામ ન હતું, પણ આજે અચાનક બહારથી કેટલાક ફેરિયાઓ આ ગામની અંદર આવી ગયા હતા અને તેઓ ગામની અંદર વિચિત્ર રીતે અહીં તહીં જોઈ રહ્યા હતા. તેને જોયા પછી સુભાષ સર સમજે છે કે હો ના હો, આ લોકો આની પાછળ છે, પણ તે મામલાની તળિયે જવા માંગતા હતા. એટલે જ સુભાષ સાહેબે આજે રાત્રે તે ગામની અંદરના ચોકમાં રહેતા ચોકસી કરતા અને સાંજે ગામની બહાર જઈને બેસી ગયા. જ્યાં ગામની એન્ટ્રી થતી હતી, તેનો અર્થ એ કે તે એકમાત્ર રસ્તો હતો ગામની અંદર જવાનો રસ્તો. બીજો રસ્તો એક અલગ જંગલમાંથી પસાર થતો હતો અને તે જંગલ પણ તેની બાજુમાં હતું. તેઓ ત્યાં બેઠા હતા અને કોઈ પણ ધ્યાન આપ્યા વિના અહીં તહીં જોઈ રહ્યા હતા. સમય ધીમે ધીમે પસાર થતો ગયો અને લગભગ રાતના 2 વાગ્યા હતા. હવે રાત્રિના 2 વાગ્યાની સાથે જ જંગલની અંદર ઝાડીઓ હતી તે હલવાની અને તેમની અંદરથી કોઈના જવાનો અવાજ સાંભળે છે. આ પછી સુભાષ સર પોતાની જાતને છુપાવતા તેઓ તે સ્થળ તરફ જુએ છે અને આ જોયા પછી તેઓ ત્યાંથી બે લોકોને બહાર આવતા જુએ છે. હવે જંગલની ઝાડીઓમાંથી બે વ્યક્તિઓને નીકળતા જોતા જ તે તરત જ સમજી જાય છે કે આ બધી ઘટનાઓ પાછળ આ બે વ્યક્તિઓનો હાથ છે. આ પછી જે સુભાષ સર છે તેમને ગુપ્ત રીતે અનુસરવાનું શરૂ કરે છે અને જોવે છે કે આ લોકો આગળ શું કરે છે. થોડા સમય પછી તેઓ ગામની અંદર પહોંચે છે અને ગામની અંદર એક મોટા ઘરની સામે ઊભા રહે છે. આ બધું સુભાષ સર છુપાઈને જોઈ રહ્યા હતા અને પછી તેમાંથી એક વ્યક્તિ દિવાલ ટપી ઘરની અંદર જાય છે અને ઘરનો મુખ્ય દરવાજો અંદરથી ખોલે છે. હવે ઘરનો મુખ્ય દરવાજો અંદરથી ખુલી ગયો હતો, તેથી તેના પછી જે બીજો વ્યક્તિ ત્યાં હતો તે પણ ઘરની અંદર ચાલ્યો ગયો અને થોડીવાર પછી બંને ત્યાં એક છોકરીને ખંભા પર લઈ ઘરની બહાર નીકળે છે. હવે જ્યારે સુભાષ સરે જોયું કે મેં આ લોકોને રંગે હાથે પકડ્યા છે, તો તે અચાનક આગળ આવે છે અને તેની પાસે રાખેલી રિવોલ્વર તે લોકો તરફ બતાવે છે અને તેમને રોકવા માટે કહે છે કે જો તમે અહીંથી આગળ વધવાનો પ્રયાસ કર્યો તો હું તમારા પર ગોળી ચલાવીશ અને તમે લોકોએ અહીંથી ભાગી જવાનું વિચાર કર્યો તો પણ. હવે તરત જ તે બે લોકો જોવે છે કે તેમની સામે એક ભિખારી ઊભો છે અને તેના હાથમાં રિવોલ્વર છે. તેથી તેમને સમજવામાં જરા પણ સમય લાગતો નથી કે તે પોલીસવાળા જ હોવા જોઈએ, જે ભિખારીના વેશમાં ગામમાં અમારી રાહ જોતા હતા અને આજે અમે ખુલ્લા પડી ગયા છીએ. ત્યાર પછી તેઓ ભાગવાનો પ્રયાસ પણ કરે છે, પરંતુ ત્યારબાદ સુભાષ સર હવામાં ગોળી ચલાવે છે અને તે બંને ત્યાં જ અટકી જાય છે. હવે ગામમાં ગોળીબારનો અવાજ સાંભળતાની સાથે જ ગામના તમામ લોકો ઘરની બહાર નીકળી જાય છે અને જે નજારો જુએ છે તે જોઈને સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ જાય છે. ગામમાં દરેક વ્યક્તિ તે ભિખારીને જુએ છે, જે ઘણીવાર ગામની આસપાસ ભટકતો હોય છે. છેલ્લા 2-3 દિવસથી તેના હાથમાં રિવોલ્વર છે અને સામે બે વ્યક્તિઓ ઊભી છે, જેઓ એક છોકરીના ખંભા પર લઈ જઈ રહ્યા છે. તે પછી ગામ લોકો તરત જ સમજી ગયા કે તે પોલીસ છે અને તેઓએ આ લોકોને પકડ્યા છે, જેઓ ગામમાંથી છોકરીઓને ઉપાડતા હતા. ગામવાસી સુભાષ સરને કહેવા લાગે છે કે સાહેબ, તેમને ગોળી મારી દો, આને જીવતા છોડશો નહીં. તેઓ અમારા ગામની ઘણી છોકરીઓને ઉપાડી ગયા છે અને તેમની સાથે અન્યાય કર્યો છે. પણ પછી સુભાષ સાહેબ કહે છે, ના રોકો, કોઈ તેમને કશું કહેશે નહીં. જો તમે તેમને મારી નાખશો તો તમારી ગુમ થયેલ દીકરીઓને કેવી રીતે પાછી મેળવશો? આ પછી ગામ લોકોની મદદથી બંનેને ત્યાં એક ઝાડ સાથે બાંધવામાં આવે છે અને સુભાષ સર તેમની ટીમને બોલાવે છે. સુભાષ સરની ટીમ થોડી જ વારમાં ગામમાં આવી જાય છે અને ગામમાં પહોંચ્યા પછી તે બે લોકોને પોતાની સાથે લઈ જાય છે. ત્યાં તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને ત્યાં ગયા બાદ પોલીસની રીતે તેની પૂછપરછ કરવામાં આવી. હવે જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવે છે ત્યારે તેઓ સમગ્ર મામલો પોલીસને જણાવે છે. તે કહે છે કે સાહેબ, અમે છોકરીઓને ઉપાડી લઈએ છીએ અને વિદેશ મોકલીએ છીએ. પોલીસવાળા તેને પૂછે છે કે તમે કેવી રીતે છોકરીને પકડતા કે હજુ સુધી તમને કોઈ પકડી શક્યું નથી? અમે પણ ત્યાં ચોકીદારી કરતા, પરંતુ તમે લોકો તે સમયે છોકરીઓને લેવા કેમ ન આવ્યા? તો તે કહે છે કે તમે લોકો જ્યારે તકેદારી રાખતા હતા ત્યારે અમને ખબર પડી જતી કે તમે લોકો અહીં છો, પરંતુ આજે સાહેબ જે રીતે ચોકીદારી કરી તેઓએ અમને બિલકુલ અનુભવવા ન દીધું કે પોલીસ પણ ત્યાં હોઈ શકે છે. તેઓ જણાવે છે કે અમે દિવસના સમયે ફેરિયાઓ બનીને ગામમાં ફેરી કરતા હતા અને જ્યાં અમે એક યુવાન અને સુંદર છોકરી જોતા તે ઘરને અમારું નિશાન બનાવતા હતા. રાત્રે 2 વાગ્યાની આસપાસ અમે તે ઘરે આવતા અને ઘરમાં આવ્યા બાદ તે ઘરની અંદર એવો ગેસ છાંટતા હતા જેના કારણે ઘરના તમામ સભ્યો ગાઢ નિંદ્રામાં સરી પડતા અને પછી અમે છોકરીઓને ઉપાડી પોતાની સાથે લઈ જતા. કામ પણ થઈ જતું અને કોઈને ખબર પણ ન પડતી. આ પછી પોલીસ કર્મીઓ તે લોકો પૂછવા લાગે છે કે તમારી સાથે કોણ છે? ત્યારે તેઓ દરેકના નામ જણાવે છે. જે પણ તેની સાથે હતા એ બધા લોકો પકડાય છે અને પકડાયા પછી આ ગામમાંથી ગુમ થયેલી કેટલીક છોકરીઓને પાછી લાવવામાં આવે છે. આ પછી ફરજ પર રહેલા IPS Subhash સર પોતાની ટીમ સાથે મળીને તે તમામ યુવતીઓને ગામમાં પહોંચાડે છે અને જે છોકરીઓને તેઓ તેમના માતા પિતા પાસે પરત લાવી શક્યા ન હતા તેમને આશ્વાસન આપે છે કે અમે તમને ખાતરી આપી અને કહીએ છીએ કે અમારી વધુ તપાસ ચાલી રહી છે અને અમે તે છોકરીઓને વહેલી તકે પરત લાવીશું. આ પછી જ્યારે સુરેશ જુએ છે કે તેની પુત્રી જે થોડા દિવસો પહેલાં ગુમ થયેલી હતી જ્યારે પાછી આવી ત્યારે સુરેશ IPS સાહેબના પગે પડે છે અને રડવા લાગે છે. ત્યાર પછી IPS સાહેબ તેને ઉઠાવે છે અને કહે છે કે બાબા, હવે કેમ રડો છો? તમારી દીકરી પાછી આવી ગઈ છે, હવે તો ખુશ રહો અને તમારી દીકરી સાથે તમારું જીવન સારી રીતે જીવો. તો સુરેશ કહે છે, ના સાહેબ, એવું નથી. પોલીસ પરથી તો મારો બધો વિશ્વાસ ઉઠી ગયો હતો જ્યારે મેં તમને પણ કહ્યું, પણ મને ખબર ન હતી કે પોલીસમાં તમારા જેવા કેટલાક અધિકારીઓ છે જેઓ પોતાની ફરજ બજાવવા માટે ભિખારીનો વેશ પણ ધારણ કરી શકે છે. તમે અમારા ગામમાં ભિખારી બન્યા અને ફરતા હતા અને અમે તમને ઓળખતા પણ ન હતા. IPS સાહેબ હસતા હસતા કહે છે કે આ તો મારી ફરજ છે અને હું મારી ફરજ બજાવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકું છું. એમ કહીને IPS સાહેબ તે છોકરીઓને ત્યાંથી પરત કરે છે અને તેમના કામનો ભાર ફરી સંભાળે છે અને તે લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે. તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને તેમની સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવે છે અને કેસની સુનાવણી બાદ તમામને સજા પણ કરવામાં આવે છે. હવે આ સમાચાર ચારે બાજુ ફેલાઈ ગયા અને બધા IPS સાહેબના વખાણ કરવા લાગ્યા અને આ સમાચાર તેમના ગામ સુધી પણ પહોંચ્યા અને તેમના માતા પિતા સુધી પણ પહોંચ્યા. ગામની અંદર દરેક વ્યક્તિ તેની પ્રશંસા કરે છે અને જ્યારે સુભાષના માતા પિતાએ પ્રશંસા સાંભળી આ તો એ લોકો પોતાના પુત્ર પર ગર્વ અનુભવે છે. તો મિત્રો, આ એક IPS અધિકારીની વાર્તા હતી જેણે ગુનેગારને પકડવા માટે ભિખારીનો વેશ ધારણ કર્યો હતો અને તે પછી એક એવી ઘટનાનો પર્દાફાશ કર્યો હતો જેના કારણે આખું ગામ ગભરાહટમાં હતું અને બધા પોતપોતાના ઘરના દરવાજા બંધ કરીને અંદર બેસી રહેતા. તો તમે શું કહેવા માંગો છો આઈપીએસ સાહેબ વિશે? તમારો જે પણ અભિપ્રાય છે કૃપા કરીને કોમેન્ટમાં લખો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. Thank you.